તો રાજકોટમાં સેલિબ્રિટીઓની ઉત્તરાયણ અત્યારે જામી છે, ત્યારે અભિનેત્રી શ્રદ્ધા ડાંગરે ઉત્તરાયણની ઉજવણી કરી. પરિવાર અને મિત્રોની સાથે ઉત્તરાયણની ઉજવણી કરી છે.
યુવાઓ માટે સંક્રાંત કંઈક અલગ જ પ્રકારની મસ્તીવાળી હોય છે. શું કહેશો, તમારા માટે સંક્રાંત કેવી છે?
એવરી યરની જેમ અ, આ વર્ષે પણ અ, આ મકર સંક્રાંતિની વેઇટ આપણે આખું વર્ષ કરતા હોય અને સ્પેશિયલી ફ્રેન્ડ્સ બધા સાથે હોય એટલે એનો એક આનંદ આખો અલગ જ હોય છે.
ધાબે મસ્તી કરવા મળે છે, સાથે જ ઘણા બધા યુવાઓ માટે તો આ પ્રેમ પ્રસંગ શરૂ કરવાનો પણ તહેવાર કહેવાય છે.
સર, આમ તો બધા તહેવારોમાં આ વસ્તુ તો જોવા મળે જ છે ક્યાંક ને ક્યાંક, બટ ડેફિનેટલી આ એક તહેવાર છે, બધાની સાથે ઉજવવાનો અને મસ્તી કરવાનો તહેવાર છે, તો ચોક્કસ એન્જોય કરશું.
ખાસ કરીને બાવીસમી તારીખે રામ મંદિર બની રહ્યું છે, આપણા હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. શું કહેશો શ્રી રામ વિશે?
અ, અ, કેટલા આપણે અ, કેટલા વર્ષોથી, કેટલા દાયકાઓથી આપણે આ ક્ષણની આપણે વેઇટ કરતા હતા ને ફાઇનલી આમ તો કહેવાય કે દિવાળી આપણે જતી રહી, પણ સાચી દિવાળી બાવીસ તારીખે જે છે, તો એનો પણ એક અલગ ઉત્સાહ છે.